સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા સુરત શહેરના અઠવા લાઇન્સ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમમાં ઉજિયાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ સાથે યોજવામાં આવેલા કાર્યક્રમમાં 4500થી પણ વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. તો આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આંખો ઈશ્વરે માણસને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયા ભલે ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગીન અને અંધકારમય જ છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવાની સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાની આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે હકારાત્મક અંધત્વને અટકાવી શકીશું. આ ઉમદા સંદેશ સાથે યોજેલા કાર્યક્રમમાં 4500થી પણ વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી રવિવારે યોજેલા કાર્યક્રમની શરૂઆત દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ સાથે થઈ હતી. આ કાર્યક્રમને સૌનું મન મોહી લીધું હતું. ત્યારબાદ એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનને નવી ઉર્જા આપતી સત્યકથા રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ડોક્ટર અને વક્તાઓની આંખોની રેગ્યુલર તપાસ પર ભાર મુકાયો હતો. તેમણે જણાવ્યું હતું કે બિનજરૂરી અંધત્વથી મુક્ત રહેવા માટે વર્ષમાં ઓછામાં ઓછા એકવાર આંખોની તપાસ ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિએ આંખોનું રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ. ઝામર જીનેટિક રોગ છે, વારસામાં આવે છે, તેથી ઘરમાં જો કોઈને ઝામર હોય તો આંખોની નિયમિત તપાસ કરાવવી જોઈએ. આ ઉપરાંત જો ડાયાબિટીસ હોય તો તે વ્યક્તિને નિયમિત રીતે આંખના પડદાના ડોક્ટરને બતાવવું જોઈએ. જો આંખોની તપાસ નહીં કરવામાં આવે તો આંખોની જોવાની ક્ષમતા ધીમે ધીમે ઘટી જશે. જો કોઈ બાળક અધૂરી મહિને જન્મ્યો હોય તો જન્મના એક જ મહિનામાં આંખના પડદાના ડોક્ટરને બતાવવું જ જોઈએ. ટ્રીટમેન્ટના અભાવે બાળક જીવનભર કેટલી વાર જોઈ નહીં શકે. દરેક વ્યક્તિએ મોતિયો આવે છે, અંધત્વની પીડા ટાળી શકાય તે માટે મોતિયાનું ઓપરેશન પણ સમયસર કરાવવું હિતાવહ છે. એસવીએનએમ ટ્રસ્ટના પ્રમુખ અને આંખના પડદાના ડોક્ટર ભાવિન પટેલે વધુમાં જણાવ્યું હતું કે અમારી સંસ્થા અંધત્વ નિવારણ તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે. આજે ગુજરાતના 6 લાખ સહિત દેશભરમાં લગભગ 1 કરોડ લોકો અંધત્વની સમસ્યાથી પીડાય છે. જો આંખોની નિયમિત તપાસ કરવામાં આવે તો 80% અંધત્વના કિસ્સાઓ અટકાવી શકાય. એસવીએનએમ ટ્રસ્ટ સમયાંતરે આંખોની સંભાળ અને જાગૃતિ અભિયાન અંગે આંખોની તપાસ કેમ્પ, સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર, આંખોની સર્જરી કરવામાં આવે છે. જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. ત્યારે એસવીએનએમ ટ્રસ્ટનું સૂત્ર લો વિઝન સેવ લાઈફ છે અને તેનું મિશન સમાજમાંથી બિનજરૂરી અંધત્વને દૂર કરવાનું છે. એસવીએનએમ ટ્રસ્ટ સુરતના ઉધના અને અડાજણ વિસ્તારમાં આંખની હોસ્પિટલ ધરાવે છે અને દક્ષિણ ગુજરાતના ગામડાઓમાં વંચિત લોકોને સારવાર ઉપલબ્ધ કરાવવા માટે ટૂંક સમયમાં નવસારીમાં નવી અત્યાધુનિક આંખની હોસ્પિટલ પણ શરૂ કરવાની યોજના છે. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલેથી જ આપણી છે. આપણે જ આંખો પર હાથ મૂકીને રડીએ છીએ કે અહીં કેટલો અંધકાર છે. જીવનમાં અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધવું જોઈએ. આ સંદેશ સાથે જીવન માટેનું પ્રેરણાદાયી વાર્તા પણ ઉજ્યાલા કાર્યક્રમમાં રજૂ કરવામાં આવી હતી.
ઉજિયાલા નામનો આ કાર્યક્રમ આપણા સુરતની અંદર એક ઐતિહાસિક પ્રોગ્રામ છે. કેવી રીતે છેવાડાનો માણસ, ગરીબ માણસ, જેને ખબર જ નથી કે આંખની ટ્રીટમેન્ટ નહીં કરવાને કારણે એને કેટલું નુકસાન થઈ રહ્યું છે, ને આજે ગુજરાતમાં 6 લાખ માણસો અંધ છે, જેને ટ્રીટમેન્ટમાંથી 6 લાખમાંથી લગભગ 80% લોકોને આપણે ટ્રીટમેન્ટ આપીએ તો એને એમાંથી બહાર કાઢી શકીએ એમ છીએ. એવા લોકો સુધી કેવી રીતે પહોંચીએ જે પોતે પૈસા ખર્ચી શકે એમ નથી, જેની પાસે ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, તો એવા લોકો સુધી પહોંચી અને એમને ટ્રીટમેન્ટ આપી અને એ દેખતા કરીએ. કારણ કે એક અંધ વ્યક્તિનું જે દર્દ છે એ જ્યારે આ વ્યક્તિ અંધ થાય એના સિવાય સમજી શકાય એવું નથી. સમાજ એને છોડી દે છે, એકલા પડી જાય છે, ચાર દિવાલમાં બંધ થઈ જાય છે, તકલીફની કોઈ સીમા નથી. આપણે એમનું દર્દ સમજી શકીએ એમ નથી. એવું જ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર અને સમાજ આમાં જોડાશે, આની જેટલી અવેરનેસ ફેલાશે તો આ કાર્ય જલ્દીમાં જલ્દી પૂરું થશે કે આપણો એક પણ ભાઈ બહેન સારવારના અભાવે અંધ નહીં થાય.
મારું નામ ડૉક્ટર ભાવિન ભુવા છે. આજે ઉજિયાલા કરીને એક ઇવેન્ટ છે, જે ખુશિયા ગ્રુપ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ડૉક્ટર ભાવિન પટેલ, કે જેમને જે આ 80% પ્રિવેન્ટ થઈ શકે એવી બ્લાઇન્ડનેસ દૂર કરવાનો નિર્ધાર કરેલો છે અને ગરીબોની મદદ કરી અને નવું જીવન, નવી દ્રષ્ટિ આપવાનો નિર્ધાર કર્યો છે. એમની પોતાની જીવનમાંથી ઘણું ઇન્સ્પિરેશન લઈ શકાય. એક ઇન્સ્પિરેશન આ જે અમારા મિશનમાં બહુ બધા લોકોને જોડી શકાય, લોકોને અંધત્વ વિશે ખ્યાલ આવે, લોકો આ દિશામાં વિચારે ને અમારી સાથે જોડાય, એના માટેનો આ કાર્યક્રમ છે.
સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે એસવીએનએમ એટલે કે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા યોજાયેલા અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉજ્જાલા દ્રષ્ટિ સે દ્રષ્ટિ કી ઓર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. Bureau report, G 24 news.